જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર કરતાં 10 ગણું ગુણકારી limbodi nu tel ઘરે બનાવીશું, જે લાઈફ ટાઈમ ખરાબ નહીં થાય. આ તેલનો ઉપયોગ કરવાની રીત એ છે કે તમે કોઈ પણ તેલ હોય તે તમે 2 mlનો ઉપયોગ કરો તો આ તેલ તમારે 1 mlનું કરવાનું, એટલું પાવરફુલ આ limbodi nu tel બને છે. કડવા લીમડાના પાન, મોર, તેના ફળ, છાલ વગેરેનો ઉપયોગ ઔષધિમાં થાય છે. limbodi nu tel અનેક રોગોમાં ઉપયોગી થાય છે. ખાસ કરીને ચામડીના રોગ અને માથામાં થતા ખોડામાં limbodi nu tel ખૂબ જ અસરકારક નીવડે છે. તમારા વાળમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો તે દૂર કરે છે. તો તેને કઈ રીતના બનાવવું તે જોઈ લઈએ. સૌથી પહેલાં વાળ અને સ્કિન માટે ખૂબ જ ગુણકારી limbodi nu tel બનાવવા માટે આ કડવા લીમડાની ડાળીને મેં 2-3 પાણીથી સારી રીતના ધોઈ લીધી છે. પછી સરસ કોરી પણ કરી લીધી છે. મિત્રો, મે મહિનાથી જૂન મહિના સુધી લીમડામાં limbodi હોય છે. હવે તે અમુક પાકવા પણ લાગી છે. હવે લીંબોડીને ડાળીથી તોડીને અલગ કરી લઈએ. લીમડામાં આખું વરસ limbodi નથી હોતી. જો તમારે ક્યારેક ઇમરજન્સીમાં limbodi nu tel બનાવવાનું થાય તો જે પાકેલી limbodi છે તેનું બીજ હોય તેમાંથી તો ખૂબ જ પાવરફુલ તેલ બને છે. તો તમે પછી સિઝન વગર આ લીંબોડીના બીનું પણ તેલ બનાવી શકો છો. તે તમને માર્કેટમાં ગાંધીની દુકાને પણ સિઝન વગર પણ મળી જશે. limbodi આપણે લગભગ 200 ગ્રામ જેટલી તોડીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આખા વર્ષમાં તમે એક જ વાર આ તેલ બનાવી શકો. જ્યારે લીમડામાં limbodi હોય ત્યારે જ આ પાવરફુલ તેલ બનાવી શકો. બાકી તમે લીમડાના પાનનું તેલ પણ બનાવી શકો છો. તો મેં 200 ગ્રામ જેટલી limbodi તોડી લીધી છે. હવે તેને મિક્સર જારમાં એડ કરીશું. સાથે આપણે થોડા લીમડાના પાન પણ એડ કરીશું, એટલે આપણું તેલ સરસ લીલા કલરનું તૈયાર થશે. તો હવે આમાં કશું જ ઉમેર્યા વગર તેને આપણે પીસી લઈએ. બસ આ રીતના દરદરું પીસવાનું છે, ફાઇન પેસ્ટ નથી બનાવવાની. અત્યારે બી થોડા કૂણા છે એટલે પીસાઈ જાય છે. limbodi પાકી જાય પછી તેના બી થોડા હાર્ડ થઈ જાય છે, ત્યારે થોડી પીસવામાં હાર્ડ થાય છે.
હવે આપણે લઈશું લોખંડની કઢાઈ. લોખંડની કઢાઈમાં તેલ બનાવવાથી આયરન તેલમાં મિક્સ થવાથી આપણું તેલ હેલ્ધી તૈયાર થાય છે. આપણે 200 ગ્રામ limbodi લીધી છે તો 200 ગ્રામ કોપરેલ તેલ લઈશું. કોપરેલ તેલની જગ્યાએ તમે સરસવનું તેલ પણ લઈ શકો છો. હવે કઢાઈને ગેસ પર ચડાવીને ગેસની સ્લો ફ્લેમ પર તેલને ઉકાળી લઈએ. જો તમને limbodi ના મળે તો તમે કડવા લીમડાના પાનને પણ આ રીતના પીસીને પણ તેલ બનાવી શકો છો, પણ આટલું limbodi જેટલું પાવરફુલ તેલ ના બને. એટલે તમારે શું કરવાનું છે કે કડવા લીમડાના પાનની માત્રા થોડી વધારી દેવાની છે. લીંબોળીના તેલમાં નાળિયેર તેલ મિક્સ કરીને સ્કિન પર લગાવવાથી પણ ડ્રાય સ્કિનમાં રાહત મળે છે. લીંબોળીના તેલમાં ફેટી એસિડ રહેલું હોય છે, જેમાંથી નીકળતું મોઇશ્ચરથી ડ્રાયનેસ દૂર થાય છે. વાળમાં લીંબોળીનું તેલ લગાવીને મસાજ કરો અને પછી વાળને ધોઈ નાખો. વાળ ધોયા પછી એકદમ સ્મૂધ લાગશે, વાળનો ગ્રોથ વધશે. સાથે ખાસ લીંબોળીનું તેલ સ્કેલ્પને હેલ્ધી રાખશે. આ તેલ મૂળથી મજબૂત બનાવે છે વાળને. ઓછામાં ઓછું અઠવાડિયામાં 2 વાર તો વાળમાં લીંબોળીનું તેલ નાખો જ. લીમડામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. લીંબોળીના તેલમાં રહેલું ફેટી એસિડ સ્કિન ઇન્ફેક્શન સામે લડવામાં મદદરૂપ થાય છે. સારી રીતના મિક્સ કરી લઈએ. સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ રાખીશું સ્લો, એટલે લીંબોળીના પોષક તત્વો બળે નહીં. લગભગ 200 ગ્રામ તેલને ઉકાળતા 20 મિનિટ જેવો સમય લાગે છે. સરસ limbodi અને લીમડાના પાન થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી પકાવીશું. તમે જુઓ, તેલનો કલર કેટલો મસ્ત મજાનો લીલો થઈ ગયો છે. આપણે તેલમાં થોડા લીમડાના પાન નાખ્યા હતા એટલે કલર સરસ લીલો આવ્યો છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં તેલ બનાવો તો વધારે સમય લાગશે. તો બસ આ રીતના સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે. લીમડાનું એક પાન છે તેને ચેક કરીએ તો તે થોડું ક્રિસ્પી થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હજી તેલ ઠંડુ થશે એટલે હજુ વધારે પાન ક્રિસ્પી થઈ જશે. ગેસની ફ્લેમ બંધ કરીને પણ થોડી વાર હલાવીશું, કારણ કે કઢાઈ ગરમ હોવાના લીધે. હવે આને ઠંડુ થવા દઈએ. બસ આપણું તેલ ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે બાઉલ પર મલમલનું કપડું રાખીને પછી ગાળી લઈએ.
પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને આ રીતના પ્રેસ કરીશું એટલે બધું તેલ બાઉલમાં ગળાઈને આવી જશે. તમે જુઓ, તેલનો કલર કેટલો સરસ છે, તેટલું જ પાવરફુલ આ તેલ બનશે. આ તેલ તમે વાળમાં નાખવાથી તમારા વાળમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હશે તો તે જળમૂળથી દૂર થઈ જશે. તેની સુગંધ પણ એટલી સરસ લીમડાની આવે છે ને આ તેલ માર્કેટમાં ખૂબ જ મોંઘું મળે છે. તો અત્યારે લીમડામાં ખૂબ જ limbodi આવે છે, તો તમે જરૂર બનાવજો આ પાવરફુલ તેલ, અને એ પણ બિલકુલ કેમિકલ વગર ઘરે તૈયાર થશે. હવે આ તેલને આપણે સાફ બોટલમાં ભરી દઈએ. આ તેલ લાંબા સમય સુધી ખરાબ નથી થતું. આ તેલને તમે કોઈ પણ છોડ કે ઝાડ પર જીવાત ફંગસ હોય તો 1 લીટર પાણીમાં 1 ml limbodi nu tel mix કરીને 10થી 15 દિવસના અંતરે સ્પ્રે દ્વારા છંટકાવ કરશો તો છોડ કે ઝાડમાંથી જીવાત હશે તે પણ દૂર થઈ જશે. એટલું આ પાવરફુલ તેલ તૈયાર થાય છે. આ તેલને સ્કિન પર લગાવવાથી ડ્રાયનેસ સ્કિન સ્મૂથ થઈ જશે. સૌથી પહેલાં વાળ માટે ખૂબ જ ગુણકારી શેમ્પૂ બનાવવા માટે મેં લગભગ 8થી 10 જાસૂદના ફૂલ લીધા છે. હવે તેનો દાંડલીનો ભાગ કાઢી નાખીશું. સાથે 8થી 10 જાસૂદના પાન લીધા છે. પાનને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. હવે પહેલાં તો ફૂલની પાંદડીઓ બધી અલગ કરી લઈએ. સાથે પાનને પણ કાપીને નાના ટુકડામાં સમારી લઈએ. ફૂલ અને પાનને આપણે પલાળવાના છે. પલાળીશું ને એટલે તેમાંથી ચીકણો પદાર્થ નીકળશે, તે જ આપણા વાળનો ગ્રોથ વધારશે અને શાઇની અને સ્મૂથ બનાવશે. તો બધા જ ફૂલ અને પાનને મેં કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે તેમાં આપણે જે ફિલ્ટરનું કે વરસાદનું પાણી એડ કરીશું, જે આપણે 2 ગ્લાસ જેટલું એડ કરીશું. ફિલ્ટર કે વરસાદનું પાણી એડ કરવાથી તે લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. હવે આને 1થી 1.5 કલાક પલળવા દઈશું. ત્યારબાદ તેમાંથી શેમ્પૂ બનાવીશું. ઢાંકીને થોડી વાર છોડી દઈએ. 1.5 કલાક પછી જોઈએ તો પાન અને ફૂલ પલળીને સ્મૂથ થઈ ગયા છે. તો તેને હાથેથી મસળી લઈએ એટલે તેની અંદરથી એકદમ ચીકણો પદાર્થ નીકળવાનો સ્ટાર્ટ થશે અને પછી તેનું આપણે શેમ્પૂ બનાવીશું. હાથથી મસળીએ ને તો બરાબર જે ચીકણો અર્ક છે તે નીકળતો નથી. તમે જુઓ, આમ તો તે ચીકણું તો થઈ જ ગયું છે, પણ હજુ બરાબર થીક નથી થયું. તો તેને આપણે મિક્સર જારમાં પીસી લઈએ એટલે તેમાં જે ચિકાસ એટલે કે તેના પોષક તત્વો છે તે પાણીમાં આવી જાય. તો તેના માટે મિક્સર જારમાં આ ફૂલ, પાન અને પાણીને એડ કરીને પીસી લઈએ.
પીસાઈ જાય એટલે તેને ગરણાથી ગાળી લઈએ. તો આપણો જાસૂદના ફૂલ અને પાનનો અર્ક નીકળી ગયો છે. હવે આમાં તમે જે પણ શેમ્પૂનો ઉપયોગ કરતા હો તે તમારે મિક્સ કરવાનું છે. આટલું મિશ્રણ છે તે તમે 15થી 20 દિવસ ઉપયોગ કરી શકો છો. એટલે તમે જેટલા શેમ્પૂનો ઉપયોગ કરો તે પ્રમાણે શેમ્પૂ એડ કરીને મિક્સ કરી નાખવાનું. આ રીતના તમે આવું શેમ્પૂ બનાવીને પછી તેનો ઉપયોગ કરીને પણ તમે તમારા વાળને હેલ્ધી બનાવી શકો છો. આનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે, સિલ્કી શાઇની થશે અને ગ્રોથ પણ વધશે. તો આપણું શેમ્પૂ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે કોઈ પણ બોટલમાં ભરીને તેને ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. આને ફ્રીજમાં રાખવું જરૂરી છે, કારણ કે આપણે આમાં કોઈ પ્રિઝર્વેટિવ નથી એડ કર્યું એટલા માટે. જ્યારે તમારે વાળને ધોવા હોય તેની 1 કલાક પહેલાં તમારે જોઈતું હોય તેટલું શેમ્પૂ ફ્રીજમાંથી બહાર કાઢી લેવાનું. તો આપણું હોમમેડ શેમ્પૂ તૈયાર છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સૌથી પહેલાં વાળને સિલ્કી શાઇની બનાવવા માટે આપણે લેવાના છે 2 ચમચી ચોખા. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ પોલિશ કરેલા ચોખા ના લેવા. સાથે આપણે હેરફોલ, ડેન્ડ્રફ, વાળમાં ખંજવાળ આવતી હોય અને ખાસ ગરમીના લીધે વાળમાં એટલી બધી ખરાબ સ્મેલ આવતી હોય તો તે બધા જ પ્રશ્નો સોલ્વ કરશે આ મેથી દાણા. નાના દેખાતા આ મેથી દાણા ગુણોનો ખજાનો છે. તો 1 ચમચી મેથી દાણા લેવાના છે. હવે આ બંને સામગ્રીને પાણીથી સારી રીતના ધોઈ લઈએ. પછી તેમાં 1 ગ્લાસ પાણી એડ કરીને તેને 1 કલાક પલળવા દઈશું, એટલે ચોખા અને મેથીના દાણા થોડા સોફ્ટ થઈ જાય. 1 કલાક પછી જોઈએ તો ચોખા અને મેથી દાણા થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે ગેસ પર મૂકીશું અને બાફી લઈએ. ક્યારેક ક્યારેક વચ્ચે હલાવતા રહેવાનું છે. જે રીતના આપણે ભાત બાફીએ તે જ રીતના આપણે બાફવાના છે. 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. આ રીતના ચોખાનો દાણો અને મેથીના દાણાને મેશ કરીએ તો ઇઝીલી મેશ થઈ જવા જોઈએ, એટલે કે ઓવરકુક થાય ત્યાં સુધી કૂક કરવાના છે, બિલકુલ કાચા ના રહેવા જોઈએ. હવે આને નીચે ઉતારીને બિલકુલ ઠંડા થવા દેવાના છે.
મિત્રો, આનાથી એટલું સારું રિઝલ્ટ મળશે ને કે તમે ગમે તેટલા મોંઘા સ્પા કરાવો ને પાર્લરમાં, તેનાથી પણ સારું રિઝલ્ટ મળશે અને એ પણ બિલકુલ ખર્ચ વગર. બીજું કે તમારા વાળ સમય કરતાં વહેલા સફેદ થઈ જાય છે, વાળ ખરે છે, વાળ તમારા રફ થઈ જાય છે, વાળમાં ખંજવાળ આવે છે અને ગરમીના લીધે ખરાબ સ્મેલ આવે છે, તો આ બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. આ ક્રીમ તમે વીકમાં 2 વાર લગાવશો ને તો તમારા વાળ કુદરતી સોફ્ટ, સ્મૂથ અને ખરતા અટકી જશે. તમે પહેલી વાર જ આ ક્રીમનો ઉપયોગ કરશો ને ત્યાં તમને એટલું સરસ રિઝલ્ટ મળશે ને કે તમારો 60થી 70% જેટલો પ્રશ્ન તો પહેલી વારમાં સોલ્વ થઈ જશે. પહેલી જ વારમાં તમારા વાળ જેટલા ખરવા હશે ને તે રફ હશે એટલા ખરી જશે અને પછી શાઇની સિલ્કી થઈ જશે. જો તમે રેગ્યુલર વીકમાં 2 વાર આ ક્રીમનો ઉપયોગ કરશો ને તો તમારે ક્યારેય પાર્લરમાં જતા હશો ને તો પણ પાર્લરમાં જવું નહીં પડે. હવે બંને સામગ્રી ઠંડી થઈ ગઈ છે તો તેને મિક્સર જારમાં લઈ લઈએ અને તેમાં 2 ચમચી દહીં ઉમેરીશું. દહીં છે તે વાળમાં કુદરતી કન્ડિશનર આપે છે, સાથે ડેન્ડ્રફને દૂર રાખશે, સાથે વાળના મૂળને મજબૂત બનાવશે આ દહીં અને કુદરતી રીતે વાળને કન્ડિશનર કરશે, એટલે દહીં તો અચૂક ઉમેરજો જ. હવે તેને પીસીને પેસ્ટ બનાવી લઈએ. આપણી મસ્ત મજાની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે તો તેને બાઉલમાં લઈ લઈએ. હવે લેવાનું છે એલોવેરાનું પાન. તો એલોવેરાના પાનને તોડીને તેને આ રીતના 30 મિનિટ ઊભું રાખીશું એટલે તેનું આ પીળું પ્રવાહી છે તે નીકળી જાય. આ પીળું પ્રવાહી છે તે સ્કિનને ખૂબ જ નુકસાન કરે છે. 30 મિનિટ પછી પાનને મેં સારી રીતના ધોઈ લીધું છે. હવે તેમનો કાંટાનો ભાગ હોય તેને કાઢી નાખીશું અને ઉપરની છાલ પણ કાઢી નાખીશું. પછી ચપ્પાથી આ રીતના કટ કરીને પછી ચમચીથી આ રીતના પલ્પ લઈ લઈએ. એકદમ આસાનીથી પલ્પ બધો આવી જશે. આ ક્રીમ બનાવવામાં જે સામગ્રી લીધી છે તે બધી જ તમને ઘરમાંથી જ મળી જાય તેવી છે. હવે તેમાં આપણે જે સિક્રેટ ચીજ ઉમેરવાના હતા તે છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના ફાયદા વાળ માટે કહીએ તેટલા ઓછા છે. થોડા આપણે મીઠા લીમડાના પાનને એડ કરીશું અને આને પીસી લઈએ.
તમે જુઓ, આપણું ફ્રેશ એલોવેરા જેલ અને મીઠા લીમડાના પાન પીસાઈને તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે ગરણીથી ગાળી લઈએ, એટલે મીઠા લીમડાના પાનના કોઈ ટુકડા રહી ગયા હોય તો તે અલગ થઈ જાય. 2 ટેબલ સ્પૂન જેટલો એલોવેરાનો પલ્પ તૈયાર થયો છે. જો તમને ફ્રેશ એલોવેરા ના મળે તો તમે બજારમાં મળતા તૈયાર એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકો છો. એલોવેરા વાળને સોફ્ટ, સ્મૂથ અને મજબૂત બનાવે છે. હવે તેને ક્રીમમાં એડ કરી દઈએ. સાથે આપણે લઈશું વિટામિન ઈની કેપ્સ્યુલ, જે વાળને તૂટતા સફેદ થતા અટકાવશે, સાથે વાળને મજબૂત બનાવશે, સાથે સોફ્ટ અને શાઇની બનાવશે. 2 વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. હવે આપણે એડ કરીશું 2 ચમચી નાળિયેર તેલ. મારે આ તેલ ઘરે જ બનાવેલું છે, જે 42 જડીબુટ્ટીથી તૈયાર કરવામાં આવે છે. જો તમારી પાસે બનાવેલું તેલ ના હોય તો તમે નાળિયેર તેલ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને હા, જો તમારી પાસે વિટામિન ઈની કેપ્સ્યુલ ના હોય તો તમારે શું કરવાનું છે કે તમારે 2 ચમચી તેલની જગ્યાએ 4 ચમચી તેલ લેવાનું. હવે બસ એક જ ડાયરેક્શનમાં સારી રીતના ફેટવાનું છે કે જ્યાં સુધી આપણું ક્રીમ છે તે એકદમ સરસ સફેદ અને મિક્સ થઈને એ સોફ્ટ ના થાય ત્યાં સુધી આ રીતના સતત હલાવવાનું છે. આને તમે એકવાર બનાવીને એક વીક ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જો તમે ફ્રેશ વાપરશો તો તમને વધારે સારું રિઝલ્ટ મળશે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે એક વીક સ્ટોર કરી શકો છો. અને આને કઈ રીતના વાળમાં લગાવવું તે પણ હું તમને આગળ બતાવી દઈશ. તો તેને વાળના મૂળથી લઈને વાળની લેન્થ સુધી લગાવવાની છે. આમાં આપણે કોઈ પણ પ્રકારનું કેમિકલ એડ નથી કર્યું, એટલે તમારે વાળ પણ બિલકુલ ડેમેજ નહીં થાય. એટલે ચિંતા ના કરતા, તમારા વાળ સરસ શાઇની અને સોફ્ટ બની જશે. ક્યાંય વાળમાં ખાલી ના રહે તે રીતના લગાવી લેવાની અને પછી તેને 30 મિનિટ વાળમાં રહેવા દેવાની છે. 30 મિનિટ પછી તેને હળવે હળવે મસાજ કરવાનું, એટલે વાળના મૂળ છે તે મજબૂત થશે, ડેન્ડ્રફ દૂર થશે અને રફ વાળ છે તે સોફ્ટ થઈ જશે. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જેટલા વાળ તમારા નબળા હશે તે પહેલી જ વારમાં ખરીને બહાર આવી જશે, પછી તે મજબૂત થવાના લીધે ખરતા અટકી જશે. પછી તેને નોર્મલ પાણીથી વાળ વોશ કરી લેવાના. એકદમ નોર્મલ શેમ્પૂ હોય તેનાથી જ વોશ કરવા, એટલે તમારા વાળ એકદમ સરસ શાઇની સિલ્કી વાળ થઈ જશે. સરસ પાર્લરથી પણ સારું રિઝલ્ટ મળશે. રેગ્યુલર ઉપયોગ કરજો, ખૂબ જ સારા ફાયદા થશે.
તો મિત્રો, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.